Patan જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો. Patan અને રાધનપુરમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું. વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં આનંદ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદ થાય તેવી સૌ ખેડૂતોને હાલ આશા બંધાઈ છે. વધુ માહિતી મેળવીશું અશરફ, ફોન લાઈન ઉપર સંવાદદાતા અહીંયા જોડાઈ ચુક્યા છે. અશરફ, પાટણમાં હાલ વરસાદી માહોલ કેવો છે? કેટલા ઇંચ વરસાદની આગાહી Patan માટે કરાઈ છે?
બિલકુલ હેતુ, એક દિવસના વિરામ બાદ ફરી Patan શહેર તેમજ રાધનપુર તાલુકો ત્યાં વરસાદી વાદળો ઘેરાયા છે અને રાધનપુર અને પાટણના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે વરસાદનું આગમન થઈ ગયું છે. મહત્વનું છે કે ગુજરાતમાં મોટા ભાગના જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, પરંતુ Patan જિલ્લો ક્યાંક ગઈકાલ સુધી કોરો થાકર રહેવા પામ્યો હતો અને ત્યારબાદ સરસ્વતી, સિદ્ધપુર અને Patan આ વિસ્તારમાં ક્યાંક વાવણી કરી શકે તેવો વરસાદ થયો છે, પરંતુ હજુ સુધી જે રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર આ વિસ્તારમાં હજુ વાવણી લાયક વરસાદ થયો નથી. પરંતુ અત્યારે જે રીતે વરસાદી વાદળો ઘેરાયા છે, એટલે કે ક્યાંક ખેડૂતોની આશા બંધાઈ છે કે હવે ક્યાંક વાવણી લાયક વરસાદ થશે તો ખેડૂતો વાવણીમાં કામે લાગી જશે. પરંતુ ચોક્કસ કહીએ કે અત્યારની સ્થિતિએ રાધનપુર અને સાંતલપુરના, રાધનપુર અને પાટણના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળે છે. પરંતુ હજી કહીએ કે જે રીતે મેઘરાજા મહેરબાન થવા જોઈએ તેવા મેઘરાજા હજુ મહેરબાન થયા નથી, એટલે કે ખેડૂતો ક્યાંક હજુ ચિંતામાં તો છે જ કે વાવણી લાયક વરસાદ થશે કે નહીં, પરંતુ અત્યારે જે રીતે વરસાદી વાદળો જે રીતે બંધાયા છે તે જ રીતે ખેડૂતોની ક્યાંક આશા બંધાઈ છે.
આભાર માહિતી બદલ. તો હાલ પાટણમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે.